કારણ કે જે રીતે કંપનીના પરિણામ આવ્યા છે, વિપ્રો પર આપણે ખાસ નજર રાખવાની છે અને આઈટીની જે રીતે શરૂઆત થઈ છે, અહીંયા પણ જોઈએ તો અનુમાન મુજબના જ આમ તો નંબર્સ આપણે જોઈ રહ્યા છીએ. જે ગાઈડન્સ હતું અહીંયાથી સાડા ત્રણ ટકાનું કોન્સ્ટન્ટ કરન્સી આવક ગ્રોથ જે છે ઘટવાનું, એની સામે બે ટકાનો એક ઘટાડો છે. નંબર્સ ઘટાડો બતાવી રહ્યા છે પરંતુ અનુમાન મુજબનો, તો વિપ્રો માટે કઈ રીતે આપ સલાહ આપશો?
વિપ્રો એક ડાઉન ટ્રેન્ડમાંથી બહાર આવી રહ્યો છે ધીરે ધીરે અને આ દરેક ઘટાડે લેવાની સલાહ રહેશે. ઇમિડિયેટ ટર્મમાં જે બસો પચાસનો જે લો માર્યો કે બસો પિસ્તાલીસથી પચાસનો જે એરિયા છે એ એક સપોર્ટ એરિયા છે અને એની નીચે સોદો સરખો કરો, બાકી આ હોલ્ડ કરવાની સલાહ છે. અને મને એવું લાગે છે ધીરે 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 એમાં ભાવ ઇમ્પ્રૂવ થશે અને જે કરેક્શન હતું એ પૂરું થશે અને એક બસો બસો સિત્તેર પંચોતેરની ઉપર એક ડિસિઝિવ અપમૂવ આવવાની શક્યતા છે. એટલે અત્યારે બસો પિસ્તાલીસ પચાસના સપોર્ટથી એને હોલ્ડ કરવા જેવું લાગે છે.
ચાલીસ બસો પચાસના સપોર્ટથી હોલ્ડ કરી શકો છો અને બાયોન ડિપ્સનો પણ એક અપ્રોચ વિપ્રો માટે રાખી શકો છો. અન્ય દિગ્ગજ કાઉન્ટર જ્યાં એક આપણે નજર રાખવાની છે એક્સિસ બેંક માટે. રાકેશજી, જે રીતે આ બેંકના નંબર્સ આપણને આવતા દેખાડી રહ્યા છે, નબળા પરિણામ છે, અહીંયા ખાસ કરીને નફો ઘટ્યો છે, વ્યાજથી આવકમાં પણ વધારો છે પરંતુ અનુમાન કરતાં ઓછો છે. કઈ રીતે એક્સિસ બેંક માટે એક વ્યૂ આપશો?
Basically if you remember Chandni, આપણે બે દિવસ પહેલા એક્સિસ બેંક ડિસ્કસ કરેલું આપણા કોઈ એકાદ શોમાં અને ત્યારે પણ મેં એક્સિસ બેંકથી દૂર રહેવાની સલાહ આપી હતી અને આજે પણ એમ જ લાગે છે કે આ ચાર્ટ સ્ટ્રક્ચર બહુ જ વીક છે, એટલે આનાથી થોડું દૂર જ રહેવાની સલાહ છે. પ્રાઇસ એક્શન નેગેટિવ છે, મોમેન્ટમ પણ નેગેટિવ છે અને કાફી અંડર પરફોર્મન્સ છે અને એક ડેલી ચાર્ટ પર એક નાનકડું હેડ એન્ડ શોલ્ડર પણ દેખાઈ રહ્યું છે. એટલે આ મને એવું લાગે છે કે એક્સિસ બેંકથી દૂર રહેવા જેવું લાગે છે.
તો એક વ્યૂ હાલ તો થોડું એક અવોઇડ કરી શકો છો અહીંથી એક્સિસ બેંકના કાઉન્ટરને, પરંતુ જોઈએ આજે પરિણામ બાદનું એક કઈ રીતે રિએક્શન આવશે. વધુ એક I T, midcap I T L T I M માટે રાકેશે વ્યૂ લઈએ. એલટીઆઈ માઇન્ડટ્રીના જે નંબર્સ આપણને આવતા દેખાડી રહ્યા છે તો એ ફ્રન્ટ પર આજે ત્યાં પણ એક ફોકસ રાખવાનું છે. અનુમાન કરતાં થોડા નંબર્સ અહીંયા અત્યારે એક સારા બતાવી રહ્યા છે, કારણ કે પ્રોફિટ, રેવન્યુ, એબિટ, માર્જિન્સ બધામાં સુધાર છે. તો એલટીઆઈ માઇન્ડટ્રી માટે આપનો વ્યૂ કઈ રીતે રહેશે?
એલટી એલટીઆઈ માઇન્ડટ્રી અગેન એક જે ડાઉન ટ્રેન્ડ હતો એ ખતમ કરીને હવે ધીરે ધીરે અપ ટ્રેન્ડ તરફ જઈ રહ્યો છે. એનું માર્કેટ કરતાં પણ બેટર પરફોર્મન્સ છે અને મોમેન્ટમ પણ થોડું બિલ્ડ થયેલું છે અને એક પોઝિટિવ ઝોનમાં જવાની શક્યતા રાખે છે. અત્યારે કંઈ પાંચ પાંચ હજાર એકસો ચોરાણુંનો લાસ્ટ ક્લોઝિંગ પ્રાઇસ છે, તો લગભગ લગભગ સો રૂપિયા સો રૂપિયાની આજુબાજુનો એક સ્ટોપલોસ રાખી આમાં હોલ્ડ કરવાની સલાહ છે અને પાંચ હજાર પાંચસો પચાસની ઉપર જો નીકળી જશે તો પછી નવી રેન્જ આવવાની શક્યતા છે. અત્યારે મને લાગે છે કે મારો વ્યૂ આનો આની પર પોઝિટિવ છે અને એને હોલ્ડ કરવાની સલાહ છે. સો એક રૂપિયાનો નીચે જો લેવલ તૂટી જાય પાંચ હજાર એકસો, તો એની બાજુ આજુબાજુ સ્ટોપ લોસ રાખવો જોઈએ.
તો એક વ્યૂ વ્યૂ પોઝિટિવ આપણને બનતો જોઈ રહ્યા છીએ. એલટીઆઈ માઇન્ડટ્રી આજે નંબર્સ પણ સારા છે. જોઈએ ગઈકાલના આટલા ઘટાડા બાદ જે છે આપણને કઈ રીતના આજે સ્ટોક પર શરૂઆત થતી બતાવશે. વધુ એક નિફ્ટી કાઉન્ટર માટે વ્યૂ લઈએ રાકેશજી, જીઓ ફિનાન્શિયલ સર્વિસીસ. અહીંયા જે રીતે પરિણામ જીઓ ફિનાન્સ દ્વારા આપણને આવતા દેખાડી રહ્યા છે, આવકમાં સુડતાલીસ ટકા જેટલો એક ઉછાળો છે. સાથે આપણને ઓવરઓલ પણ જોવા જઈએ તો પચાસ હજારથી વધુ પોઈન્ટ્સ પર કંપનીના સ્ટોર્સ આપણને દેશમાં, સમગ્ર દેશમાં દેખાડી રહ્યા છે. પરંતુ સેટઅપ કેવું જોઈ રહ્યા છો જીઓ ફિનાન્શિયલનું?
જીઓ ફાઇનાન્સનો સેટઅપ એબ્સોલ્યુટલી પોઝિટિવ સેટઅપ છે. આપણે જીઓ ફાઇનાન્શિયલનો જુલાઈ મહિનામાં તમને યાદ હોય તો આપણે બુલકોલ સ્પ્રેડ પણ આપેલો ત્રણસો દસ ત્રણસો ત્રીસનો, અને અને આના મારો વ્યૂ એબ્સોલ્યુટલી પોઝિટિવ છે. અને આમાં આ એકચ્યુઅલી લોંગ ટર્મ પોર્ટફોલિયોનો પાર્ટ હોવો જોઈએ. હજી જે એએમસીની જે સ્ટોરી છે એ હજી પ્લે આઉટ થઈ રહી છે જીઓમાં, અને હજી તો નવી ટીમ અપોઇન્ટ થઈ છે, નવા નવા ફંડ લોન્ચ થઈ રહ્યા છે, તો it's a long term story. બે પાંચ દસ વર્ષનું આખી સ્ટોરી છે અને અહીંયા એક લોંગ ટર્મ પોર્ટફોલિયોનો પાર્ટ હોય એવું લાગે છે મને. અને ડેલી ડેલી ચાર્ટ પણ તમે જુઓ તો એમાં મોમેન્ટમ પણ પોઝિટિવ છે અને રિલેટિવ આઉટ પરફોર્મન્સ પણ છે માર્કેટ કરતાં. તો આમાં રોકાણ ન હોય તો રોકાણ કરવું અને રોકાણ હોય તો જાળી રાખવા જેવું લાગે છે.
ઓકે, ફ્રેશ એન્ટ્રી પણ કરી શકો છો જીઓ ફિનાન્શિયલમાં અને પોઝિશન છે હોલ્ડ પણ રાખી શકો છો. તો ખાસ કરીને અહીંયા પણ ઘણી બધી કંપનીઓ આજે આપણને પરિણામનું એક રિએક્શન આપવાની છે. ત્યારબાદ સ્ટોક છે ટાટા કમ્યુનિકેશન્સ. રાકેશજી, જ્યાં પરિણામના ફ્રન્ટ પર ઘટાડો ખાસો બતાવી રહ્યા છે, કારણ કે માર્જિન શાર્પ ડિક્લાઇન છે, પ્રોફિટ પણ અહીંયાથી કંપનીનો ખાસો ઘટ્યો છે, લગભગ પિસ્તાલીસ તેતાલીસ ટકા ઘટ્યો છે નેટ પ્રોફિટ. આપ કઈ રીતે સલાહ આપશો ટાટા કમ્યુનિકેશન્સ?
ટાટા કમ્યુનિકેશનનું સ્ટ્રક્ચર ઓવરઓલ પોઝિટિવ છે. કદાચ ગેપ ડાઉન થાય તો મને એવું લાગે છે કે એ ટકશે નહીં લાંબો. અને અહીંયા જે એનો શોર્ટ ટર્મ જે સપોર્ટ છે વન સિક્સ થ્રી ઝીરો, એની આજુબાજુનો સપોર્ટ છે. જો એની નીચે જાય તો સોદો સરખો કરવો, બાકી એ સપોર્ટની આજુબાજુ એક વખત કોન્ટ્રા ટ્રેડ લઈ શકાય. પરિણામને એ બધું હું ટ્રેક નથી કરતો, પણ પ્રાઇસ સ્ટ્રક્ચર મને એવું લાગે છે એટલું નેગેટિવ નથી અને કદાચ ગેપ ડાઉન પણ થાય તો કદાચ ટકશે કે નહીં, I am not very sure.
એક વ્યૂ ટાટા કમ્યુનિકેશન પર પણ આજે નંબર સારા નથી, જોઈએ કઈ રીતની એક શરૂઆત આપણને બતાવશે. ઇન્ડિયન હોટેલ્સ નેક્સ્ટ કંપની જેના પરિણામ આવ્યા છે એને લીધે એક ફોકસ છે. નંબર્સ માર્જિન સિવાયના બધા નંબર્સ સારા બતાવી રહ્યા છે, પરંતુ જ્યારે ચાર્ટ સેટઅપ પર એક ચર્ચા કરીએ રાકેશજી, ઇન્ડિયન હોટેલ્સને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
ઇન્ડિયન હોટલ છેલ્લા થોડા વખતથી અંડર પરફોર્મ કરી રહ્યો છે માર્કેટને અને એમાં મોમેન્ટમ પણ નથી, એટલે એક કરેક્ટિવ ફેઝમાં છે, સાઇડવેઝ કોન્સોલિડેશનમાં છે. અત્યારે રેન્જ બાઉન્ડ એક્ટિવિટી છે, એટલે અને ઓવરહેડ રેઝિસ્ટન્સ કાફી છે. એટલે અહીંયા મને એવું લાગે છે કે આ કાઉન્ટરથી થોડું દૂર રહેવું જોઈએ લોંગ સાઈડથી અને થોડી રાહ જોવી જોઈએ કે એમાં કોઈ પોઝિટિવ એક્શન થાય, પ્રાઇસ પ્રાઇસ વોલ્યુમ એક્શન બને યા તો મોમેન્ટમ બને, કાંઈ તો બી બને ત્યારે એમાં એન્ટ્રી લેવી જોઈએ. અત્યારે આ કાઉન્ટરથી મારા હિસાબે દૂર રહેવું જોઈએ.
ઇન્ડિયન હોટેલ્સને એક અવોઇડ કરવાનો વ્યૂ આપણને બનતો દેખાડી રહ્યો છે. સીએટ લિમિટેડ નેક્સ્ટ કાઉન્ટર છે, રાકેશ, વ્યૂ લઈએ. સીએટ માટે પણ પરિણામનો જ એક નજર આપણે રાખવાની છે. કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો? કારણ કે ગઈકાલે જોઈએ તો એક ફ્લેટ not પર થોડું આપણને ક્લોઝિંગ છે, પરંતુ ડેઝ હાઈના લેવલથી થોડા પ્રોફિટ બુકિંગ સાથે આપણને ક્લોઝિંગ જોવા મળ્યું હતું. કઈ રીતે આપ સલાહ આપશો અહીંયા?
સી, અત્યારે સીએટ એબ્સોલ્યુટલી એક સપોર્ટ લેવલ પર છે અને અહીંયાથી મને લાગે છે કે જો એનું લોજિકલ એક્સટેન્શન આવવું જોઈએ તો અપસાઇડ પર જ આવવું જોઈએ. એટલે આમાં સીએટમાં મારો વ્યૂ પોઝિટિવ છે. પરિણામ હું ટ્રેક નથી કરતો એટલે મને ખ્યાલ નથી સારા છે ખરાબ છે, બટ ઓવરઓલ પ્રાઇસ સ્ટ્રક્ચર સારું છે અને એક સારો બેઝ બની રહ્યો છે અને બેઝ લગભગ લગભગ લાઈફ હાઈની આજુબાજુમાં, તો it is a very very good sign કે તમે લાઈફ હાઈની આજુબાજુ છો અને ત્યાં તમારો બેઝ બની રહ્યો છે. અને જો આમાં પ્રાઇસ વોલ્યુમ એક્શન જોવા મળે તો એમાં લોંગ સાઈડમાં ટ્રેડ કરવાની સલાહ છે.
હમ લોંગ સાઈડ પર એક ટ્રેડ કરી શકો છો, ખાસ કરીને સીએટના કાઉન્ટર માટે. અમુક સ્ટોક્સ ગઈકાલના જે બઝિંગ હતા એમાંથી એક ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ, નિફ્ટીનો ટોપ ગેનર કાઉન્ટર. રાકેશજી, જે એક મજબૂતી સાથે આપણને ક્લોઝિંગ મળ્યું છે આ સ્ટોકમાં, ટાટા કન્ઝ્યુમરમાં, તો કઈ રીતે આગળ એક અપ્રોચ હોવો જોઈએ અહીંયા?
ટાટા કન્ઝ્યુમરમાં ભલે કાલે એની એક્શન સારી હતી, પણ ઓવરઓલ હજી એમાં પ્રાઇસ અને મોમેન્ટમ છે નહીં, એટલે ઉપરમાં આમાં પ્રોફિટ બુકિંગની સલાહ રહેશે. અનલેસ એ ડિસિઝિવલી અગિયારસો પચાસ ક્રોસ કરે ત્યાં સુધી એમાં ઉછાળે વેચવાલીની જ સલાહ છે. અને સ્ટ્રક્ચર અત્યારે એટલું એન્કરેજિંગ નથી, એટલે ઉછાળે આમાં વેચવાલીની સલાહ રહેશે.
સેલ ઓન પ્રાઇસનો એક વ્યૂ અહીંયાથી ખાસ કરીને તમે રાખી શકો છો ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ માટે. સોના બીએલડબલ્યુ પ્રિસિશન, રાકેશજી, ત્યાં પણ વ્યૂ લઈએ. જબરદસ્ત positive action, volume based buying આપણને જોવા મળ્યું હતું. શોર્ટ સાઇડ પર કવર પણ થયા. ટોપ એફએનઓ ગેનર કાઉન્ટર હતું સોના બીએલડબલ્યુ ગઈકાલના સેશનમાં જોઈએ તો. અહીંયા જે ખાસ કરીને આપણને મજબૂતી જોવા મળી હતી, બીવાયડી સાથેના કરારના સમાચાર બાદની એક પોઝિટિવ એક્શન હતી અને કઈ રીતે સલાહ રહેશે અહીંયા આગળ?
એક સોનાકોમ જે છે એ આપણે ઘણા વખતથી એક ડાઉનટર્નમાં હતો, પછી એને એક અટેમ્પ્ટ કર્યો અપટર્ન આપવાનો અને એ આખું almost eighty ninety percent retrace થઈ ગયું અને કાલે પ્રાઇસ અને વોલ્યુમ એક્શન બંને છે. એટલે આ એક એન્કર એન્કર કેન્ડલ પકડી તમે શકો કે એ જે કાલની જે એક્શન હતી એનો લો હતો ચારસો ને પંચાવન, એટલે ચારસો પચાસના સ્ટોપ લોસે તમે અહીંયા વિચાર કરી શકો કે આમાં હવે નવી પોઝિશન બનાવીએ. કદાચ કાલનો હાઈ હતો ચારસો ચોરાણું, એટલે તમને ચારસો સાઠ સિત્તેરની વચ્ચે જો એન્ટ્રી મળે ચારસો સિત્તેરની આજુબાજુ તો એક સેફ એન્ટ્રી ગણાય અને ચારસો પચાસના સ્ટોપ લોસથી એમાં તમે એન્ટ્રી કરી શકો. તો ચારસો સાઠ સિત્તેરની વચ્ચે એન્ટ્રી કરવાની સલાહ છે અને ચારસો પચાસનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવાનો. કદાચ હોઈ શકે કે આ જે આપણે રિસ્ક લઈ રહ્યા છે દસ પંદર વીસ રૂપિયા, એની કરતાં આપણને રિવોર્ડ ઘણા સારા મળે આમાં.
હમ ચારસો સાઠ સિત્તેર સુધીના થોડા નીચલા લેવલ્સમાં એન્ટ્રી કરો, ચારસો પચાસના સ્ટોપ લોસ સાથે સોના બિલ ડબલ્યુ. તો.